કદાચ પબ્લિકના લોકોને વધારે ખબર હોય. અહીંયા જીઆઈડીસીના પણ સભ્યો અહીંયા બેઠા છે, ચીફ્સ બેઠા છે, તો તમારાથી પણ મારી વિનંતી છે કે આપના ધ્યાન ઉપર પણ કંઈ એવી બાબત હોય તો મારા ધ્યાન ઉપર મૂકો, જેથી કરીને અમે એ લોકોના પણ નામ સમાવેશ કરીને અને એવા લોકો વિરુદ્ધમાં પણ કાર્યવાહી આગળ કરી શકીએ. કેમ કે મારી પાસે ફોન ઉપર ઘણા બધા મેસેજીસ પણ આવે છે અને ફોન પણ આવે છે, અને એવા લોકોના નામ હું એડ પણ કરાવું છું આ લિસ્ટમાં. તો એવા કોઈ રહી ગયા હોય તો મારી વિનંતી છે આ મંચથી, તો આપ અમને જાણ કરો, જેથી કરીને એના જે નામ છે એમાં પણ એના પણ સમાવેશ આ લિસ્ટમાં અમે કરાવી શકીએ. બે ઘટનાઓનું મેન્શન કરવા માંગુ છું. એક કોટડા સંગાણી જીઆઈડીસીમાંથી અમુક પદાધિકારીઓ મારી પાસે આવ્યા હતા અને અસામાજિક તત્વ જે હતા અને એ લોકોને હેરાન પરેશાન કરતા હતા, એમના સંબંધમાં મારાથી રજૂઆત કરવામાં આવી હતી. તો મેં ઝડપથી પગલાં લીધા, બે એફઆઈઆર દાખલ કરાવી, એને પકડ્યા, જેલમાં પૂર્યા અને પછી એમની પણ જે ઇલીગલ પ્રોપર્ટી છે એના ઉપર પણ બુલડોઝર ફેરવવાની જે કામગીરી છે ટૂંક સમયમાં કરવામાં આવશે. કહેવાનો મતલબ આ છે કે તમે અમારા સુધી કોઈ વાત પહોંચાડો તો એના ઉપર અમે તાત્કાલિક એક્શન લઈ શકીએ છીએ.